ખેડૂત મિત્રો, નહેર જવાની છે, જેને લીધે આપણે કોઈ પણ પાક બનાવી શકીશું નહીં. પણ જે સિઝન આવે છે ઓક્ટોબરની અંદર ને જે ખેડૂતો શેરડી રોપવા માગે છે તો એમના માટે ABCvesma અને LABDHI એન્ટરપ્રાઇઝે એક શેડ્યુલ બનાવ્યું છે. કારણ કે આપણે શેરડી રોપીશું ને ત્યારબાદ આપણને બે મહિના મળશે ને ત્યારબાદ નહેર જવાની છે. નહેર જવાથી પાક પર અસર આવશે. અમે પહેલાં જ કહીએ છીએ કે નહેર જવાથી પાક પર અસર થશે, પણ આપણે જો પ્રોપર ટ્રીટમેન્ટ કરીશું અને વ્યવસ્થિત પ્લાનિંગ કરીશું તો ઓછામાં ઓછું આપણા પાકને નુકસાન થશે અને આપણો પાક સારી રીતે ગ્રોથ કરી અને વિકાસ કરી શકશે અને એમાંથી આપણે સારું ઉત્પાદન લઈ શકીશું. તો ખેડૂત મિત્રો, આપણે શેરડી રોપવા પહેલાં પાયાની અંદર પણ ખાતર લેવું પડશે, કારણ કે આપણે બે મહિનાની અંદર આપણો જે પાક છે એની ફૂટ અને એની હાઇટ અને એનો ગ્રોથ સારી રીતે કરાવી લેવો પડશે. જો આપણે આ કરાવી લેશું ને અને ત્યારબાદ નહેર જશે તો એટલી ઇફેક્ટ આવશે નહીં. આપણા પાકને જે પણ ફૂટ અને હાઇટ જોઈશે, જે ગ્રોથ જોઈશે એ આવી જાય છે અને ત્યારબાદ ઠંડી હોય છે, માટે પાણી પાકને લાગશે પણ ઓછી માત્રામાં લાગશે અને એ સર્વાઈવ કરી જશે એવો અમારો અંદાજ છે. એ માટે આપણે પાયાની અંદર આપણે ડીએપી અથવા સિંગલ સુપર ફોસ્ફેટ પચાસ કિલો, મિટ્ટી માસ્તર પચાસ કિલો, પીએચડી આઠ કિલો, કાર્ટેપ ચાર કિલો, સલ્ફર દાણાદાર નેવું ટકા પાંચ કિલો અને ભૂવૈદ્યમ સો કિલો, આટલી વસ્તુ લઈ અને આપણે પાયામાં ખાતર નાખવું જોઈએ અને ત્યારબાદ આપણે શેરડી રોપવી જોઈએ. આ જે પણ ખાતર છે આ ખાતરમાં કાર્બનનું પ્રમાણ પણ વધારે છે, માટે આપણી જમીન પણ પોચી થશે. ને આ શેરડી રોપ્યા બાદ ખાતર નાખી શેરડી રોપી અને પાણી મૂકવું જોઈએ. અને આ પાણી મૂક્યા બાદ જે ભેજ આવે છે એમાં શેરડી રોપ્યા પછી બેથી પાંચ દિવસની અંદર આપણે ડ્રેન્ચિંગ પણ કરવું પડશે. અને આ ડ્રેન્ચિંગની અંદર આપણે બાર એકસઠ ઝીરો એક કિલો, ટચ પાંચસો ગ્રામ, ક્લીન ટ્વેન્ટી પાંચસો એમએલ, કાર્બેન્ડાઇઝિંગ મેન્કોઝેબ અઢીસો ગ્રામ, ક્લોરોપાયરીફોસ અઢીસો એમએલ, આ જે પ્રોડક્ટ અમે કહીએ છીએ આ પ્રોડક્ટથી આપણી શેરડી ઝડપથી ઉગી જશે. કારણ કે આમાં હ્યુમિક છે, સલ્ફર છે, ફૂગની દવા છે, જીવાતની દવા છે, તે ઉપરાંત ફોસ્ફરસની માત્રા પણ છે, તે ઉપરાંત આપણે પાયામાં પણ એ લીધું છે, માટે આપણી શેરડી ઝડપથી ઉગી જશે.
ત્યારબાદ આપણે પંદરથી વીસ દિવસની અંદર પાણી એક આપવું જોઈએ. બીજું પાણી, પહેલું પાણી આપણે રોપતાની સાથે આપ્યું છે અને બીજું પાણી પંદરથી વીસ દિવસની અંદર આપણે આપવું જોઈએ. અને આ પાણીની અંદર આપણે બસો લીટર બેરલની અંદર ચોવીસ ચોવીસ ઝીરો બે કિલો, ફોસ્ફરિક એસિડ એક કેજી અને એમોનિયમ સલ્ફેટ પાંચ કેજી, આટલી વસ્તુ લઈ અને પાણી સાથે આપવું જોઈએ. પાણી પડે છે ખેતરની અંદર, કૂવા પાસે અથવા આપણી કુંડી પાસે, ત્યાં બસો લીટર બેરલ બનાવી અને મૂકવાનું છે અને ટીપુ ટીપુ પાણી પાણી સાથે આપણા ખેતરમાં જાય એ રીતે આપણે વ્યવસ્થા કરવાની છે. આ કરવાથી આપણી શેરડીની જે પણ પહેલી આંખ હોય છે એ આંખની આજુબાજુથી બીજી ફૂટ તરત જ ચાલુ કરાવી દેશે, કારણ કે ચોવીસ ચોવીસ ઝીરો છે માટે. અને ત્યારબાદ આપણે ત્રીસથી પાંત્રીસ દિવસની અંદર પહેલો સ્પ્રે લેવાનો છે, કારણ કે આપણે શેરડીની અંદર એ સમયે ફૂટ આવી જશે અને આપણી શેરડી અડધો ફૂટથી એક ફૂટની વચ્ચે આપણી શેરડી એવરેજ હશે. કોઈકની વધારે મોટી હશે અને કોઈકની નાની હશે, એ જમીન પર થોડું ડિપેન્ડ કરશે. અને ત્યાં આપણે સ્પ્રે કરવાનો છે. બસો લીટર પાણીની અંદર તેર ચાલીસ તેર અથવા બાર છવ્વીસ વીસ એક કિલો, પીડીઆઈ પાંચસો એમએલ, ન્યુટ્રીપોલ એફ એફ પાંચસો એમએલ, પ્રોફેનો પ્લસ સાયપર અઢીસો એમએલ અને સિક્સ બીએ પાંચ ગ્રામ. ખેડૂત મિત્રો, આ જે પણ સ્પ્રે છે એમાં સિક્સ બીએનો ઉપયોગ આપણે કન્ડિશન જોઈ, વાતાવરણ જોઈ અને કરવાનો છે, કારણ કે વાતાવરણમાં વધારે ઠંડી હોય તો બરાબર છે, કરી શકાય છે ઉપયોગ, પણ જો ગરમીનું પ્રમાણ વધારે હશે તો આપણે એનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરી શકીશું નહીં. તે ઉપરાંત આ સ્પ્રેની અંદર આપણે ગ્રોથ પ્રમોટર અને જીવાત માટે પણ આપણે દવા લીધી છે. અને ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે પંચાવનથી સાત દિવસે બીજો ખાતરનો ડોઝ નાખવો પડશે અને આ ખાતરનો ડોઝ નાખી અને પાણી આપીશું ત્યારબાદ નહેર જશે, માટે આ ખાતર નાખી અને આપણે હલકા પારા પણ ચડાવવા પડશે. જો ફૂટ આપણે જે જરૂર છે, આપણને આઠથી દસ ફૂટની જરૂર છે, એ આવી જાય તો આપણે હલકા પારા ચડાવવા પડશે. તો એ માટે આપણે બાર એકસઠ ઝીરો અથવા દસ છવ્વીસ છવ્વીસ અથવા નવ ચોવીસ ચોવીસ અથવા આઠ એકવીસ એકવીસ, આ ચાર ગ્રેડની અંદરથી કોઈ પણ એક પચાસ કિલો, યુરિયા પિસ્તાલીસ કિલો, પોટાશ પચાસ કિલો. જો અગાઉ આપણે જે ચાર ખાતર લીધા એમાં પોટાશની માત્રા વધારે હોય તો અહીં પોટાશ ઓછું કરવું.
ત્યારબાદ can master દસ કિલો, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પાંચ કિલો, ભૂવેદ્યમ પચાસ કિલો, આટલી વસ્તુ લઈ અને આપણે ખાતર નાખવાનું છે અને ત્યારબાદ હલકા પારા ચડાવવાના છે. ખેડૂત મિત્રો, આપણે આટલી વસ્તુ કરીશું ને તો આપણને જે ફૂટની જરૂર છે, જે ગ્રોથની જરૂર છે એ આવી જ જશે અને એના મૂળ એટલા ડેવલપ થઈ જશે કે આપણી શેરડી વગર પાણીએ પણ ટકી જશે. તો આપણે આ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. અને ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે ઉપરથી સ્પ્રે પણ આપી શકીએ છીએ. પાણી નીચે નથી પણ ઉપરથી સ્પ્રે આપીશું તો આપણને એનું રિઝલ્ટ ઓછું મળશે પણ રિઝલ્ટ મળશે અને આપણો પાક ટકી જશે. તો આપણે નહેર જવાની છે તો આ રીતે શેરડીની અંદર ટ્રીટમેન્ટ કરીશું તો આપણો પાક સારી રીતે ગ્રોથ કરશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જ્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.